હેલો, સાંભળો છો મિત્રો? હું doctor Sunil Joshi, medical superintendent, Banas medical કોલેજથી બોલું છું. આજે એક અગત્યની વાત કહેવા જાઉં છું. આજે એક એવી વાત છે કે જે તમે સાંભળશો તો કોઈનું જીવન બચાવી શકશો એવી વાત છે. એટલે આને જરા પણ ચૂકશો નહીં અને સતત સાંભળી અને તમે તમારા કાયમી ઉપયોગમાં લઈ શકશો એવી મારે આશા હું રાખું છું. આપણે જાણતા હોઈએ છીએ કે ઘણી બધી વાર ક્યારેક કોઈ મેળામાં, કોઈ સ્કૂલની અંદર, કોલેજમાં કે બસની અંદર કે રેલવે સ્ટેશન ઉપર કે રેલવેના કોચની અંદર કે જાહેર સભામાં કે ઘરની અંદર ક્યારેક અચાનક કોઈ માણસ બેભાન થઈ જાય છે અને બેભાન થઈને એકદમ ફસડાઈ પડે છે જમીન ઉપર અને અચાનક જ એનું મોત થઈ જાય છે. આ પ્રસંગે ને આ સમયે જો હું તમને થોડીક ટીપ આપીશ તો તમે કદાચ એ માણસનું કે વ્યક્તિનું કે ભાઈનું કે બહેનનું જીવન બચાવી શકશો એ હું સો ટકા માનું છું. અને બહુ અગત્યની વાત છે, એટલે તમે ધ્યાનથી સાંભળજો. આજે હું તમને ડૉક્ટર પણ બનાવી દઈશ. તો મિત્રો, આપણને કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટનો બંધ થઈ જવું, હૃદય બંધ થઈ જવું. હૃદય શું છે પહેલા એ સમજી લઈએ આપણે. હૃદય એ આપણા શરીરનું એક પંપ છે અને પંપ દ્વારા આખા શરીરની અંદર શુદ્ધ થયેલું લોહી, ઓક્સિજનવાળું લોહી આખા શરીરમાં મગજ અને દરેક અવયવોને પહોંચાડતું હોય છે. અને હૃદય જો બંધ થઈ જાય તો તમે બધા જાણો છો કે માણસ મૃત્યુ પામે. તો માણસ મૃત્યુ પામે અને પછી આપણે એને કશું ના કરી શકીએ તો માણસનું પછી તો આપણે રામ બોલો ભાઈ રામ જ થઈ જાય અને એને સ્મશાન યાત્રા જ કાઢવી પડે. પરંતુ હું તમને જે કહીશ એ બહુ અગત્યની વસ્તુ છે. એ જ વખતે તો જો તમે બે પાંચ મિનિટ પણ તમે આપી દો પેશન્ટને, એ દર્દીને કે જે પણ વ્યક્તિ બેભાન થઈ ગયા છે એને, તો તમે એને નવજીવન બક્ષી શકો છો. તો મિત્રો, કેવી રીતે થાય? પહેલા તો હું એ સમજાવું કે હૃદય એકવાર બંધ કેમ થાય છે. પહેલા એ સમજાવી લઉં કે હૃદય ક્યારેક કાર્ડિયાક એરેસ્ટ કહેવાય, કાર્ડિયાક એટેક કહેવાય અને કાર્ડિયાક ફેલ્યોર કહેવાય. કાર્ડિયાક એરેસ્ટ એટલે શું? કે હૃદય તાત્કાલિક અચાનક બંધ થઈ જવું. હૃદયનો રોગનો હુમલો એ અલગ વસ્તુ છે, જે કારણ કે હૃદયને પોતાને જ પોતાની મસલ એટલે કે સ્નાયુઓને ચલાવવા માટે હૃદયને પોતાને લોહીની જરૂર હોય છે. એ લોહીની નળીઓ જ્યારે બ્લોક થઈ જાય તો એને હૃદય રોગનો હુમલો કહેવાય. જ્યારે હૃદય બંધ થઈ જવું એના ઘણા બધા કારણો છે, અનેક કારણો છે. એમાં ઇલેક્ટ્રિક કરંટ અંદર પસાર થતો હોય છે, એ બંધ થઈ જાય, હૃદયને પોતાને લોહી મળતું ના હોય અને બીજા પણ ઘણા બધા કારણો હોય હોવાથી હૃદય બંધ થઈ જતું હોય છે. અને આ જો હૃદય બંધ થઈ જાય અને આપણને જો ચાર મિનિટથી વધારે સમય જો જતો રહ્યો તો મગજને લોહી સપ્લાય બંધ થઈ જાય અને મગજને લોહી સપ્લાય બંધ થઈ જાય એટલે મગજ પણ મરી જાય અને મગજ મરી જાય પછી તમે ગમે તે કરો માણસ જીવતો ના થાય. તો માણસનું હૃદય ચાલતું હોવું જોઈએ, સાથે સાથે મગજને પૂરતું લોહી મળેલું હોવું જોઈએ. અને જો હૃદયને સમયસર મગજને પણ લોહી મળતું રહે એ માટે પમ્પિંગ કરવું પડે. એના માટે શું કરવું? તો સૌથી પહેલાં તો એકસો કોઈ તમારા સંબંધી આજુબાજુ ઊભા હોય તો એમને કહી દેવાનું કે તમે એકસો આઠમાં ફોન કરો. ત્યાં સુધી તમે દર્દીને સીધા સુવડાવો. સીધા સુવડાવીને એના કપડાં ઉપરના શર્ટ બર્ટ ખોલી કાઢો અને છાતીના મધ્ય ભાગની અંદર બે હાથ, એક હાથની અંદર બીજો હાથ પરોવીને એની જે જાળી જેવું બનાવી અને એક હથેળી છાતી ઉપર વચ્ચેના ભાગ ઉપર રહેવી જોઈએ અને બીજી હથેળી એના ઉપર સપોર્ટ માટે એટલે કે મદદરૂપ થવી જોઈએ. અને તમારા બંને હાથ તમારે ઘૂંટણે બેસી જવાનું છે અને બંને હાથ એકદમ કોણીથી સીધા વળેલા ના હોય એવી રીતે હૃદય ઉપર તાત્કાલિક દબાણ આપવાનું છે. એક મિનિટમાં સો થી એકસો વીસ તમારે પમ્પિંગ કરવાનું છે. પમ્પિંગ એટલે કે હૃદયને અથવા તો છાતીને ધક્કો મારીને નીચે સુધી દબાવવાનું છે. એટલે બે ઇંચથી ત્રણ ઇંચ જેટલું દબાવવાનું છે વચ્ચેનું. અને કોકવાર આવું કરતા પાંસળી તૂટી જાય તો ચિંતા નહીં કરવાની, કારણ કે માણસ બચી જાય અગત્યનું છે. પાંસળી તૂટી જાય તો કોઈ ચિંતા નહીં કરવાની. કોકવાર કડાક દઈને અવાજ પણ આવે, પણ જો જોરથી નહીં દબાવો તો હૃદયને પમ્પિંગ નહીં કરી શકે અને હૃદય પંપ નહીં કરી શકે તો મગજ સુધી લોહી નહીં જઈ શકે. તો મિત્રો, તમારે એવી રીતે એક મિનિટની અંદર સો થી એકસો વીસ વાર, તમે બરાબર સાંભળજો, આ વસ્તુ કરવાથી કોકનું જીવન બચી જશે અને એ તમે જીવન બચાવી દેશો તો તમે જિંદગીભર યાદ રાખશો અને એ માણસ પણ તમને યાદ રાખશે કે મારું જીવન આ ભાઈએ બચાવી લીધું છે. અને ખરે ટાઈમે એમ્બ્યુલન્સ આવે, એકસો આઠ આવે અને ડોક્ટર આવે એ પહેલા તમે પણ ડોક્ટર બની ગયા અને ડોક્ટર બનીને એક માણસને નવજીવન બક્ષી શકો એવી તમારી પાસે એ સમય ભગવાને તમને આપેલી ઘડી તમે ચૂકશો નહીં. અને આ મિત્રો, આને સીપીઆર કહેવાય છે, cardio pulmonary resuscitation. Cardio pulmonary resuscitation એટલે શું? હૃદય અને ફેફસાને ધક્કો મારી અને ચલાવવાનું. અને એ ચલાવવાનું કામ ક્યાં સુધી કરવાનું છે? જ્યાં સુધી એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી. તમે થાકી જાઓ તો તમારી સાથે કોઈ બીજો વ્યક્તિ ઊભો છે, એને તમે બતાવો કે આ રીતે એક હાથની અંદર બીજી હથેળી પૂરવી અને એક હથેળી જોરદાર વચ્ચોવચ્ચ બે ફેફસાના વચ્ચેના ભાગમાં ફેફસાની વચ્ચોવચ્ચ દબાવવાનું છે જોરથી, અને ઓછામાં ઓછું ત્રણ ઇંચ જેટલું ધક્કો અંદર લાગવો જોઈએ અને એ ધક્કો લાગે તો જ એ હૃદયનું પમ્પિંગ, હૃદયની અંદરથી લોહી મગજ સુધી જાય અને માણસ મરતો બચી જાય. તો મિત્રો, તમે સમજી શક્યા છો કે તમારી પાસે અત્યારે જે અમે શિખામણ આપી છે એ વસ્તુથી કોકનું જીવન બચી જાય. અને એ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં અત્યારે અમે લોકોએ તારીખ છ તારીખે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો એક પ્રોગ્રામ રાખેલો છે. એમાં અમારા તજજ્ઞ ડોક્ટરો તમને એ કેવી રીતે કરવું એ તાદ્રશ્ય એટલે કે તમારે સામે બેસીને બતાવશે. તો મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી અમે બનાસ મેડિકલ કોલેજ શંકરભાઈ ચૌધરી સાહેબના સહયોગ અને પીજે ચૌધરી સાહેબના અમારા માર્ગદર્શન હેઠળ અમે એક આ સરસ મજાનો પ્રોગ્રામ તમારા માટે ગોઠવેલો છે. તો છ તારીખે બુધવારે અવશ્ય તમે અહીંયા આવી જજો અને તમને અમે આ માર્ગદર્શન આપીશું. અમારા ડૉક્ટર તરફથી તમને જોવા મળશે કે તમારે કેવી રીતે કામ કરવાનું છે. મેં તો તમને કહી દીધું ફોન ઉપર, પરંતુ તમે જાતે પણ જોઈને શીખી શકશો તો કોકનું જીવન બચી જશે એવી મારી શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, ભૂલ્યા વગર તારીખ છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બુધવારના સવારના નવ વાગ્યાથી માંડીને બે વાગ્યા સુધી સિવિલ હોસ્પિટલ પાલનપુરના લેક્ચર હોલ બેમાં આવવાનું છે, ભૂલશો નહીં.